કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકાર.
નમસ્કાર, હું છું ધ્રુવ પરમાર. Today Gujarati Newsમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં ગઈકાલે થયેલ હત્યાનો ભેદ ડીસા વિભાગીય પોલીસ વડા કૌશલ ઓઝાની મોનિટરિંગ તળે પોલીસે ઉકેલ્યો છે. આ ભેદમાં એક હત્યારો કે જેને આ હત્યાને અંજામ આપ્યો હતો તે ઝડપાઈ ચૂક્યો છે. જી હા, ગઈકાલે ડીસા ઓવરબ્રિજના નીચે મૃતક શ્રવણભાઈ વિરમભાઈ રાવલ નામના યુવકની બોથડ પદાર્થ તેમજ પથ્થર મારી હત્યા કરવામાં આવી હતી. તાત્કાલિક પોલીસે લાશનો કબજો સંભાળ્યો હતો અને તે બાદ પોલીસે વિવિધ ટીમો દ્વારા હત્યાનો ભેદ ઉકેલવા માટેની કવાયત હાથ ધરી હતી, જેમાં કૌશલ ઓઝા ડીવાયએસપી ડીસા અને ટીમ જોડાઈ હતી. લોકલ ક્રાઇમ બ્યુરોના પણ કેટલાક કર્મચારીઓ જોડાયા હતા અને તે રીતે આ હત્યા માટે એનો ઈરાદો અને હત્યાનું પગેરું શોધતા હત્યારો ટેકરા વિસ્તારનો ઈશ્વરજી શંકરજી માજીરાણા નામનો યુવક હોવાનું બહાર આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં આ ઈશ્વર શંકરજી માજીરાણાએ મૃતક શ્રવણ વિરમભાઈ રાવલની હત્યા કર્યાનું બહાર આવ્યું હતું. ઈશ્વર શંકરજી માજીરાણાએ પોલીસની કડક લાલ આંખ થતાં પોતાનો ગુનો કબૂલ્યો હતો.
ડીસામાં ગઈકાલે ઓવરબ્રિજ નીચે એક શંકાસ્પદ હાલતના અંદર એક વ્યક્તિની પથ્થર મારીને તેની હત્યા કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો તે પ્રમાણે દક્ષિણ પોલીસે આજે એક આરોપીની અટકાયત કરી છે. ત્યારે આગળ શું તપાસ હાથ ધરવામાં આવે છે તે જોવાનું રહ્યું. ધ્રુવ પરમાર, Today Gujarati, Banaskantha.
અને ઈશ્વરજી શંકરજી માજીરાણાના પ્રાથમિક તપાસના નિવેદન મુજબ તે એક ભંગારની ફેરી કરતો ફેરીઓ છે, લારી ચલાવે છે અને મૃતક શ્રવણ વિરમભાઈ રાવલ સાથે તે ત્યાં રાત્રિ સમયે ઓવરબ્રિજ નીચે બેઠો હતો, મિત્રતા કેળવી હતી અને વાત વાતમાં બંને વચ્ચે તકરાર થઈ હતી. તકરારમાં આરોપી ઈશ્વરજી શંકરજી માજીરાણા ઉશ્કેરાઈ ગયો હતો અને તે બાદ તેને મૃતક શ્રવણ વિરમભાઈ રાવલને લાકડીઓ તેમજ પથ્થર વડે ફટકાઓ માર્યા હતા, જેથી શ્રવણ વિરમભાઈ રાવલનું કરુણ મોત થયું હતું.
ગુનાનો મુખ્ય ઉદ્દેશ પ્રાથમિક તપાસમાં જોઈએ તો સામાન્ય ઈરાદો, સામાન્ય તકરાર અને તે બાદ થયેલો ઉશ્કેરાટ જોવામાં આવી રહ્યો છે. અને હત્યારા ઈશ્વરશંકરજી માજીરાણાએ, કે જે ટેકરા ડીસાનો રહેવાસી છે, તેણે મૃતકની હત્યા કરી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાને પકડી કાઢ્યો છે. ડીસા દક્ષિણ પોલીસ મથકે હાલ તે પોલીસ કસ્ટડીમાં છે અને આ મામલાની વધુ તપાસ ડીસા દક્ષિણ પોલીસ ચલાવી રહી છે. જોકે તાત્કાલિક આ હત્યાનો ભેદ ઉકેલાતા અને ગણતરીના કલાકોમાં આરોપી ઝડપાઈ જતા પોલીસે પણ રાહતનો દમ લીધો છે. આ બાબતે વધુ માહિતી ડીસા ડીવાયએસપી શ્રી કૌશલ ઓઝા દ્વારા આપવામાં આવી હતી. ટ્વેન્ટી ફોર અવરમાં હત્યાનું ડિટેક્શન થઈ ગયું છે, મોટિવ શું હતું?
મોટિવ જે છે એ મુખ્યત્વે એવું હતું કે બંને વ્યક્તિ જે છે, મરણ જનાર તથા આરોપી, એ જમવા બેઠા હતા. એ દરમિયાન કંઈ શાબ્દિક બોલાચાલી થઈ. આ શાબ્દિક બોલાચાલીને કારણે આ આરોપી જે છે ઉશ્કેરાઈ જઈ અને એણે આ હત્યાનું જે કામ છે એ પાર પાડ્યું છે અને હાલની પોલીસની તપાસ એ બાબતે વધુ ચાલુ છે.
સાહેબ, આ ક્રાઇમમાં માત્ર ટ્વેન્ટી ફોર અવરમાં એવા કયા ઇન્વેસ્ટિગેશનના પુરાવા મળ્યા હતા અને એવું કઈ પ્રકારનું આધુનિક રીતે ઇન્વેસ્ટિગેશન થઈ તરત જ આરોપી પકડાયો છે?
પોલીસ જે છે એ ખૂબ જ ઝડપથી એક્શનમાં આવી ગઈ હતી. રિસ્પોન્સ ટાઈમ પોલીસનો ખૂબ ઓછો રાખવામાં આવ્યો હતો. પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને આરોપી તથા મરણ જનારની ઓળખ કરવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા, જેમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લેવામાં આવી અને ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપીને અટક કરવામાં આવેલ છે તથા મરણ જનારની ઓળખ પણ પ્રસ્થાપિત કરી દેવામાં આવેલ છે.
તો આ હતા આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર સાથે જોડાયા રહો Today Gujarati News સાથે.
C C T V, fingerprint, F S L, D N A test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો ટુડે ન્યૂઝ.